પંચાયત હસ્તકના આરોગ્ય કર્મીઓની પડતર માંગણીના મામલે આ સમાચાર સામે આવ્યા છે. આરોગ્ય વિભાગ સાથે આરોગ્ય કર્મચારી મહાસંઘની બેઠક, ગ્રેડ પેના સુધારા કરવા સંદર્ભે પણ ચર્ચા કરવામાં આવી હતી. ગ્રેડ પેમાં સુધારો કરવા સરકાર સંમત થઈ હોવાનો ક્યાંક દાવો કરાઈ રહ્યો છે. મળવાપાત્ર લાભો સંદર્ભે સરકાર સમીક્ષા કરીને નિર્ણય કરશે. 12 દિવસમાં માંગણીઓ સંદર્ભે પરિપત્ર સરકાર કરશે. 21 દિવસની હડતાળને રજાનો પગાર અપાશે. ખાતાકીય પરીક્ષા સેવા સળંગનો પણ પરિપત્ર ટૂંક સમયમાં સરકાર કરશે.
ડબલ્યુ એફએચડબલ્યુ નો 2800 ગ્રેડ પે કરવો, હાલ 1900 મળે. સુપરવાઇઝરનો 2400 ગ્રેડ પે મળે છે, જે 4200 કરવો. જે અનુસંધાને હડતાલ સમયના જે સેવા તૂટ અને 1થી 21 દિવસ સુધી અમારી હડતાલનો જે રજા પગાર હતો, રજા એડજસ્ટમેન્ટ, એ સરકાર એગ્રી થઈ ગઈ છે અને જે સેવા તૂટ હતી એ પણ સરકારે અમને કામગીરીની વધારે ભારણ પણ આપ્યું છે. અમે તમામ કામગીરી સ્વીકારી છે. નિષ્ઠાપૂર્વક આવનાર દિવસોમાં અમારી ટીમ આરોગ્યની સુપર રીતે કામ કરશે. અમારી સેવા અને અમારી ફરજ બજાવશું.